Adivasi neta Anant Patel હાલ ગુજરાતમાં કોંગ્રેસની નબળી સ્થિતિ અને ગુજરાતમાં આવનારી ચૂંટણીઓને લઈને કોંગ્રેસની કેવી તૈયારીઓ છે તેનો મોટો ખુલાસો કર્યો. સાથે જ અમારા સંવાદદાતા રફીક મકરાનીએ જ્યારે તેમને ચૈતર વસાવાને લઈને સવાલો કર્યા ત્યારે પણ તેમણે શું જવાબ આપ્યો, સાંભળીએ.
છોટાઉદેપુર ખાતે આજે વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલ અહીંયા આવ્યા છે અને સેન્સ પ્રક્રિયા અહીંયા ચાલે છે. જિલ્લા પ્રમુખ માટે અહીંયા અલગ અલગ વિધાનસભા એટલે કે ત્રણ વિધાનસભાની અંદર જે સેન્સ પ્રક્રિયા થઈ છે તેમના સાથે આપણે સીધા વાત કરીશું. અનંતભાઈ, ખાસ કરીને તમારી મુલાકાત છોટાઉદેપુર ખાતે થઈ છે, શું કહેશો આ બાબતે? કયા કયા વિધાનસભામાં ને કેટલા નામો બહાર આવ્યા છે?
છોટાપુર વિધાનસભા, બોડેલી, પાવી જેતપુર, આજે છોટાપુરની બી અમારું કાર્યક્રમ પૂરો થઈ ગયો. ત્રણે ત્રણ વિધાનસભામાં અમે કાર્યક્રમ પૂરો કર્યો છે. જુદા જુદા વિસ્તારના જુદા જુદા નામો આવ્યા છે, યુવાનોના નામ આવ્યા છે, બ્લોક પ્રેસિડેન્ટ હતા એમણે પણ જિલ્લા પ્રમુખ બનવું છે એમના નામ આવ્યા છે. લોકો પાસેથી અમારી સેન્સ પ્રક્રિયા લેવાની હતી અને અમે ગામડે જઈને પણ સેન્સ પ્રક્રિયા લીધી છે. જુદા જુદા નામો આવ્યા છે, હજુ પણ અમે નામો મંગાવ્યા છે, જેમણે પોતે લખીને મોકલવું હોય તેમના નામો પણ અમે લીધા છે. આ પ્રક્રિયા દરમિયાન અમારા જે નેતા છે, અમને જે એઆઈસીસીમાંથી સેક્રેટરી મોકલ્યા છે, મુંબઈના ધારાસભ્ય છે, એક્સ મિનિસ્ટર છે, એમના દ્વારા અમે એઆઈસીસીમાં મોકલીશું અને ત્યાંથી એની છટણી પ્રક્રિયા થશે, એજન્સી નિમણૂક કરવામાં આવશે. અહીં કઈ રીતે કાર્ય અમે નામ મોકલ્યા છે તે કઈ રીતે કાર્યશૈલી કરે છે, આક્રમક નેતા છે કે નહીં નેતા, લોકોના નેતા છે કે નહીં નેતા, લોકોના પ્રાણ પ્રશ્નને રજૂઆત કરતા છે કે નથી કરતા, આંદોલન કરે છે કે નથી કરે, લડાયક મિજાજના છે કે નથી, એ દરેક ચેક કર્યા પછી એમની નિમણૂક થશે. અને એમની નિમણૂક થયા બાદ અમે અહીંનો વિસ્તાર છોટાઉદેપુર છોડવાના નથી. અમે અહીંના વિસ્તારમાં હવે પગદંડો જમાવવાના છે. આવનારા ઇલેક્શન તાલુકા જિલ્લામાં પણ અમે લડવાના છે, અહીં જિલ્લા પંચાયત પર બેઠી કરવાના છે અને આવનારા સમયમાં બે હજાર સત્તાવીસમાં ત્રણે ત્રણ વિધાનસભાની સીટ અમે જંગી બહુમતીથી જીતવાના છે.
બિલકુલ, જે પ્રકારે તમે જણાવ્યું કે અહીંયા કોંગ્રેસને બેઠી કરીશું, પરંતુ કેવી રીતે?
કોંગ્રેસને બેઠી કરવાની જરૂર નથી. ગામડે ગામડે બૂથ પર લગભગ અહીંયા નવસો સાડી નવસો જેટલા બૂથો છે, દરેક બૂથ પર કોંગ્રેસના કાર્યકર્તા છે. બે હજાર બાર, બે હજાર સત્તર, બે હજાર બાવીસને રિઝલ્ટ પણ અમે જોયું છે, બે હજાર ચોવીસનું રિઝલ્ટ બે હજાર ઓગણીસનું પણ જોયું છે. કોઈ પણ બૂથ એવું નથી જ્યાં કોંગ્રેસના કાર્યકર્તા કે કોંગ્રેસને મત નથી મળતા. અમારે ખાલી એમને જાગૃત કરવાની ખૂબ જરૂર છે. અત્યાર સુધી બે નેતાનું અહીં ચાલતું હતું, બે નેતા હવે બીજેપીમાં ગયા છે. અહીંના જે લોકો દબાયેલા હતા, જે પોતાનો અવાજ કોંગ્રેસમાં છતો નહીં કરતા હતા, એવા યુવાનો આજે ગામડે ગામડેથી અમને મળવા માટે આવ્યા છે. આજે પણ તમે જો છોટાઉદેપુર નું આ સર્કિટ હાઉસ ફૂલ ભરેલું છે. ગઈકાલે પણ દરેક મિટિંગો અમારી ખૂબ સારી રીતે રીતે થઈ રહી હતી. એટલે હવે યુવાનોને ઓપન ગ્રાઉન્ડ મળશે અને કોંગ્રેસ એમને બેટિંગ પીચ પર લાવશે અને કોંગ્રેસ અહીં બેઠી જ છે, માત્ર એમને જાગૃત કરવાની જરૂર.
બિલકુલ, તમે જે રીતે કોંગ્રેસના કાર્યકર્તાઓને જાગૃત કરશો, પરંતુ આજે ચૈતરભાઈ વસાવા પણ બોડેલી આવ્યા છે અને મધ્ય ઝોનની મિટિંગ છે, તો શું કહેશો આ બાબત?
ચૈતરભાઈ વસાવા એમની પાર્ટીનું કામ કરતા હોય છે અને એ એક સામાન્ય પ્રક્રિયા છે. એમનું પાર્ટીનું કામ કરે, અમે અમારું કામ કરીએ. અમને અમારા નેતાએ રાહુલજીએ અમદાવાદમાં આવીને અહીં ગુજરાતના ચાલીસેક જેટલા આગેવાનો અને એઆઈસીસીના વીસ જેટલા આગેવાનો, પચીસ જેટલા આગેવાનોને સાથે લઈને મિટિંગ કરી અને અમારે જે તે જિલ્લામાં જવાનું છે. પહેલે નેતાની નિમણૂક, જિલ્લા અધ્યક્ષની નિમણૂક પીસીસીમાંથી થતી હતી, હવે સ્થાનિક લેવલેથી થશે. અમારે નામ જે આપવાના હતા એ નામ અમે એક બે દિવસ પછી મોકલી આપીશું અને ત્યાંથી છટણી પ્રક્રિયા થશે અને ટૂંક સમયમાં નવા પ્રમુખની નિમણૂક થશે.
બિલકુલ, આદિવાસી વિસ્તારમાં જ્યાં જ્યાં અન્યાય થાય છે ત્યાં ચૈતરભાઈ વસાવા પહોંચે છે, કોંગ્રેસ કેમ નથી પહોંચતી?
આદિવાસી વિસ્તારમાં જ્યાં જ્યાં અન્યાય થાય છે કોંગ્રેસ પહોંચે જ છે. અમે પણ આજે જે નસવાડી વિસ્તારમાં જે મુશ્કેલીઓ ચાલી છે ત્યાં અમે જવાના જ છે. થોડા સમય પહેલા જ અમે મહીસાગરમાં પણ હતા અને થોડા સમય પહેલા અમે તાપી જિલ્લાના ઉકાઈ જળાશયના મુદ્દે ત્યાં પણ હતા. એના થોડા વખતો પહેલા વાપી નગરપાલિકામાં જબરજસ્તી સમાવેશ કરી દીધેલા ગામોના આગેવાનોની સાથે અમે ત્યાં પર ધરણા પ્રદર્શન કર્યું હતું. એના આગળ ધરમ કપરાડામાં પણ અમે આંદોલન કર્યું હતું. ઉમરગામમાં પણ જે બેરોજગાર છે, સ્થાનિક બેરોજગારો આદિવાસી સમાજના હોય કે અન્ય સમાજના, એમના માટે પણ અમે આંદોલન કર્યું હતું. એટલે જ્યાં પણ અન્યાય થાય છે ત્યાં ન્યાય મેળવવા માટે કોંગ્રેસની સાથે anant patel અને કોંગ્રેસના અદના કાર્યકર્તાઓ જશે અને એમને ન્યાય અપાવશે.
બિલકુલ, જે પ્રકારે તમે કીધું કે anant patel અને કાર્યકર્તાઓ જશે, પરંતુ જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, જો આ પાર્ટી ઝંપલાવશે તો આનાથી કોંગ્રેસને ફાયદો થશે કે નુકસાન?
ફાયદો નુકસાનને જોઈને કોંગ્રેસ કદી કામ કરતી નથી. આમ આદમી પાર્ટી પોતાની રીતે કામ કરશે, અમે અમારી રીતે કામ કરશું. આમ આદમી પાર્ટી સાથે કોંગ્રેસ ગઠબંધન કરે કે ન કરે એ ઉપલા લેવલની વાત છે. ઉપલા લેવલથી અમને જે સૂચના મળશે તે રીતે અમે કરીશું, પરંતુ અમે એડી ચોટીનું જોર આ વખતે લગાવીશું, કારણ કે અહીં છોટાઉદેપુરમાં જે બે નેતા હતા હવે જતા રહ્યા છે. હવે એ નેતાને પણ ખબર પડે તમારા વગર પણ કોંગ્રેસ અહીં મજબૂત છે.
બિલકુલ, આ હતા વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલ. તેમના સાથે આપણે તમામ મુદ્દે ચર્ચાઓ કરી છે અને આવનારી સ્થાનક સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે તેને લઈને તેઓ તમામ તૈયારીઓ શરૂ કરી છે અને કાર્યકર્તાઓમાં એક જોશ ફૂંકવાનો રણસિંગો પણ ફૂંકવામાં આવ્યો છે. રફીક મકરાણી, Nirbhay News, Chhotaudaipur.
અહેવાલને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.